હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર P R Tailor. સ્વાગત છે આપણી ચેનલ P R Tailor અંદર. તો આપણે ગયા વિડીયોમાં જોયું કે મેં તમને માપ કેવી રીતના બ્લાઉઝનું લેવાનું છે, બરાબર છે? માપના બ્લાઉઝ પરથી આ તો કેવી રીતના લેવાનું છે એ મેં તમને સમજાવ્યું હતું. હવે આપણે આ વિડીયોની અંદર જોઈશું કે કટિંગ કેવી રીતના થાય. માપ તો આપણે લઈ લીધું, પણ હવે એનું કટિંગ કેવી રીતના થાય એ પણ મેં ડાયરેક્ટ કાપડ પર તમને બતાવીશ કે કેવી રીતના આનું કટિંગ થાય છે તે. તો જે રીતના મેં હવે આપણે માપના બ્લાઉઝને હમણાં સાઈડ પર કરી દઈશું. હવે જે માપ તમને લીધું હતું મેં કાલે, આ તે તમને આજ મેં લખી લીધું છે, બરાબર? આમાં તમને ક્લિયર દેખાશે. તો લંબાઈ તમને ખબર સાડા બારથી લઈ સાડા બાર છે, છાતી સવા આઠની, આખું માપ મેં લઈ લીધું છે. તમે એક વખત સ્ક્રીનશોટ પાડી લેજો. હવે આપણે આનું કટિંગ કરીએ ડાયરેક્ટ કાપડ પર. તો સૌથી પહેલાં પહેલાં આપણે આ એક મીટર મેં બ્લાઉઝનું કાપડ અસ્તર જે છે તે મેં લઈ લીધું છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે એની બાયનું કટિંગ કરીશું. તો આ મેં ચાર બેવડ અહીંયા આગળ કરીશું. જો આ જે ભાગ છે, આ છે, આ આ સાઈડનો જે ધાર છે ત્યાં આગળથી મેં આવી રીતના ચાર બેવડ કરી દઈશ. ચાર બેવડ કરી દીધા પછી સૌથી પહેલાં પહેલાં હવે આપણે અહીંયા આગળ એક લીટી દોરી દઈશું આવી રીતના, આવી રીતના. હવે આ લીટી દોરી દીધા પછી આપણે બાયની લંબાઈ કેટલી? સાડા આઠની લંબાઈ છે, બરાબર છે? તો સાડા આઠની લંબાઈમાં આપણે અડધો ઇંચનો ઉમેરો કરી દઈશું, એટલે નવ ઇંચ આપણે અહીંયા આગળ કરી દઈશું આવી રીતના, અને ત્રણ ઇંચનો મૂંઢો બાયનો, બરાબર, શેપ આપવા માટે. હવે મોરી કેટલી છે? સવા ચાર ઇંચની. તો સવા ચાર ઇંચની મોરીનું નિશાન, સવાનું દબાણ, અહીંયા આગળ ત્રણનું જે નિશાન પાડ્યું હતું ત્યાં આગળ આપણે પાંચનો મૂંઢો છે બાયનો, પાંચનું નિશાન અને સવાનું દબાણ. હવે આ બધા નિશાનને આપણે જોઈન કરી દઈશું આવી રીતના, આવી રીતના, બરાબર. હવે આને આપણે શેપ આપી દઈશું આવી રીતના. હવે નીચેનો બીજો શેપ આપી દઈશું આગળનો, બરાબર. તો આને મેં કાપી નાખીશ. તો જો આ બાયનું મેં કટિંગ કરી નાખ્યું છે, બંને શેપ આપી દીધા, આગળ પાછળના બંને શેપ આપી દીધા છે, બરાબર. આ જે આ જે લાઈન છે ને, આ જે લાઈન દોરી છે ને, ત્યાં આપણે સિલાઈ મારવાની, બરાબર. અહીં સિલાઈ નહીં મારવાની, અહીંયા સિલાઈ મારવાની, બરાબર. એટલું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે બાયના કટિંગની સાઈડ પર કરી દઈએ. હવે આપણે મેન બ્લાઉઝનું કટિંગ કરીએ. હવે મેં આ કાપડ મેં મેન બ્લાઉઝ કટિંગ કરવા માટે મેં કાપડ અહીંયા ગાડી ગોઠવી દીધું છે. અહીંયા ગાડી ગળી છે, અહીં બે છૂટા હાંધા છે, બરાબર. હવે સૌથી પહેલાં પહેલાં બ્લાઉઝની લંબાઈ કેટલી છે? તો કે સાડા બાર ઇંચની બ્લાઉઝની લંબાઈ છે. તો આપણે એમાં એક ઇંચનો ઉમેરો કરી દેવાનો, એટલે સાડા તેર અહીંયા ગાડી કરી દેવાનું. આ ધારીથી લઈ અને અહીંયા સુધીને સાડા તેર, બરાબર. એ રીતના બે નિશાન પાડી દેવાના. તો આપણે અહીંયા ગાડી લીટી દોરીને સીધી લાઈન ખેંચી દેવાની. હવે શોલ્ડર આપણે કેટલો લેવાનો છે? શોલ્ડર છે દસ ઇંચનો, બરાબર. તો અહીંયા ગાડી દસના અડધા પાંચ ઇંચ, બરાબર. પાંચ ઇંચનો શોલ્ડર લીધા પછી અહીંથી આપણે બ્લાઉઝનો મુંડો કેટલો લીધો હતો? તો બ્લાઉઝનો મુંડો છે આપણો પોણા પાંચ ઇંચનો. તો અહીંથી આપણે અહીં પોણા પાંચ ઇંચે નિશાન પાડીશું. અને આ પોણા પાંચ ઇંચે નિશાન પાડ્યું ને તો અહીંયા બી આપણે શોલ્ડરનું જે માપ લીધું છે ને ત્રણ ઇંચ પાંચ ઇંચનું, અહીંયા આપણે પાંચ ઇંચનું નિશાન પાડી દઈશું. હવે આને આપણે એકબીજા સાથે જોડી દઈશું આવી રીતના, બરાબર. હવે અહીંયા ગાડી આપણે આગળની છાતી કેટલી લીધી? સવા આઠની. તો આપણે એની કોઈ જરૂર નથી. આપણે પાછળની છાતી કેટલી છે? પાછળની છાતી છે પંદર ઇંચની. તો અહીંયા ગાડી આપણે પંદરના અડધા કેટલા થાય? સાડા સાત. તો અહીંયા સાડા સાતનું માર્કિંગ કરીશું અને સવાનું દબાણ, બરાબર. હવે કમર કેટલી છે? સાડી સત્તાવીસની. તો સાત ચોક અઠ્ઠાવીસ, બરાબર. તો સાતની અંદર એક પોઈન્ટ ઓછો રાખવાનો ને નિશાન પાડી દેવાનું. સાત લઈ લેશો તો બી વાંધો નહીં આવે. ને એક ઇંચનું પાછળ ટક્સનું નિશાન અને સવાનું દબાણ, બરાબર. આ બધાને આપણે હવે જોડ દઈશું. ધ્યાનથી જોજો, કારણ કે મેં ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરી રહ્યો છું, બરાબર. સહેજ પણ ભૂલ થાય તો પછી બ્લાઉઝ ખરાબ થઈ જશે. હવે આપણે આને મૂંઢાનું નિશાન પાડી દઈશું આ કર્સરની મદદથી આવી રીતે. આ મૂંઢાનું નિશાન મેં પાડી દીધું. હવે આપણે નીચેનો બેલ્ટ કેટલો રાખવાનો? અઢી ઇંચનો બેલ્ટ. સાઈડમાં જે દબાણ આવશે ત્યાં આગળ અઢી ઇંચનો, જે હુકાઈ પટ્ટી આવશે ત્યાં આગળ ત્રણ ઇંચનો, બરાબર. હવે આ બધાને આપણે આને જોઈન કરી દઈશું. આમ આને જોઈન કરી દીધા પછી અહીંથી આપણે છે ને સાડા ચાર ઇંચનું ગળું ઉતારવાનું આગળનું દાખલા તરીકે, અને અહીંયા આગળ બે ઇંચનું ખુલ્લું રાખવાનું. અહીંયા પણ શોલ્ડર પર બી બે ઇંચનું ખુલ્લું રાખવાનું અને આને ચોરસ બોક્સ બનાવી દેવાનું આવી રીતના. અને અહીંયા ગાડી ગળાનો શેપ આપી દેવાનો આવી રીતના. અને અહીંયા ગાડી આપણે કટોરી કેટલી લીધી છે? પાંચ ઇંચની કટોરી છે અહીંયા, તો પાંચ ઇંચે નિશાન પાડી દેવાનું. હવે આ કટોરીનો આપણે શેપ આપવાનો છે. તો કટોરીનો શેપ કેવી રીતના આપવાનો? આવી રીતના, આવી રીતના, બરાબર. તો આ કટોરીનો મેં શેપ આપી દીધો. હવે મેં આને કટિંગ કરી નાખી છે. પાછળનો ભાગ મેં કટિંગ કરી રહ્યો છું, બરાબર.
બરાબર. હવે આ પાછળનો ભાગ આપણે કટિંગ થઈ ગયો. હવે આપણે આ જે બાય છે, એક વખત આપણે અહીંયા બાયને ચેક જોઈ લો. સાધારણ આપણે મૂંઢો ઉતારવો પડશે. જોઈ લો, આટલો આટલો જ મૂંઢો ઉતારવો પડશે. કેટલો? આટલો, બરાબર. તો અહીંયા ગાડી મેં સાધારણ મૂંઢો ઉતારતો, સાધારણ મૂંઢો મેં ઉતારી દીધો. હવે આપણે આ યોગ કાઢીશું, બાય અને પટ્ટો કાઢવા. તો સૌથી પહેલાં પહેલાં આપણે યોગને કાપીશું. તો યોગ કાઢવા માટે ગળું અહીંયા ગાડી કાપડ ગોઠવી દીધું. હવે યોગને મેં અહીંયા ગાડી મૂકીને કાઢી લઈશ. જો આવી રીતના, આવી રીતના સૌથી પહેલાં પહેલાં નિશાન પાડી લઈશ. તો મને નિશાન ના પાડવા, ડાયરેક્ટ કાપવું હોય તો ડાયરેક્ટ બી કાપી શકો, પણ જે લોકો ના ફાવતું હોય તે લોકો આવી રીતના નિશાન બી પાડી શકે આવી રીતના. અહીંયા ગાડી આને નિશાન ઉઠાવી લઈશું, અહીંયા ગાડી આનું નિશાન પાડી લઈશું ને આનું ગળું કેટલું ખુલ્લું રાખવાનું તે બી નિશાન પાડી લઈશું આવી રીતના. અને અહીંથી આપણે આને બી નિશાન ઉઠાવી લઈશું. એવી રીતના ના કરવું હોય તો આપણે આ રોલર છે, રોલરને આપણે આવી રીતના ફેરવી દેવાનું, તેનાથી બી આપણને નિશાન પડી જશે. જોઈ લો, પડી ગયું નિશાન. હવે આને આપણે કાપી લઈશું. અમુક અમુક વસ્તુ રાખવી જરૂરી છે, કટિંગ કરવામાં તમને સહેલું પડે એટલા માટે. આવી રીતના આપણે આને યોગ, આ કેવું કે રોલર હોય ને તો શેપ આપણને કમ્પ્લીટ મળે અને પ્લસ આપણું કપડું વેસ્ટ ના થાય એટલા માટે. હવે મેં આને કટિંગ કરી લઈશ મૂંઢો. હમણાં પાછળનો જે મૂંઢાનો શેપ આપેલો છે એ જ મેં આને કાપીશ, બરાબર. હવે આના પરથી આપણે આ જે યોગ કાપ્યો છે ને તેને આપણે એક વખત આના પર મૂકી જોઈએ કે બરાબર છે કે નહીં. તો જોઈ લો, બરાબર જ છે. ખાલી અહીં થોડુંક સાધારણ લંબાઈમાં આને છાંટવાનું છે આવી રીતે. અહીંયા પણ સાધારણ જ છાંટવાનું છે. હવે આટલું થઈ ગયા પછી હવે આપણે કટોરી કાઢવાની છે. તો આને આપણે યોગને સાઈડ પર મૂકી દઈએ. હવે કટોરી કેવી રીતના કાઢવાની એના માટેનો બી ઉપાય છે. કાપડ પર ડાયરેક્ટ અમુક લોકો એવું કહે સર અમને કટોરી નહીં ફાવતી કાઢવાની, તો આવી રીતના આમ ક્રોસમાં એ કટોરી મૂકી દેવાની. આ આને આવી રીતના મૂકવાનું સીધું, બરાબર. અને આને ક્રોસમાં મૂકવાનું આવી રીતે, આવી રીતે. હવે આખું આને માર્કિંગ કરી લેવાનું આ રોલરથી આવી રીતના.
આ રોલરથી મેં માર્કિંગ કરી હવે આને હટાવી દઈશ અને આનું જે માર્કિંગ મેં કર્યું છે ને તેના પર નિશાન પાડી દઈશ, તો મને કેવું કે કટિંગ કરવામાં ઇઝી પડે. આ જે રોલર મેં ચલાવ્યું છે ને તેના પર નિશાન પર જ મેં નિશાન પાડી રહ્યો છું, બરાબર. તો આ મેં કટોરીનું થઈ ગયું માર્કિંગ. હવે આમાં વધારો આપણે કરવાનો, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં કેટલા ઇંચની કટોરી છે માપી લઈએ આપણે. જોઈ લો, પાંચ ઇંચની કટોરી છે, પાંચના અડધા કેટલા થાય? અઢી. તો અઢીએ નિશાન પાડી દીધું. અઢીએ નિશાન પાડી દીધા પછી હવે આ જે આપણી બે ખૂણીઓ છે ને તેનાથી આને સીધી લીટી દોરી દેવાની નીચે સુધી આવી રીતે. આ લીટી દોરી દીધા પછી આ વસ્તુ વાપરવાની ખાસ જરૂર છે. હવે અહીંયા ગાડીથી આપણે દોઢ ઇંચનું નિશાન પાડીશું. આ દોઢ ઇંચના નિશાન પાડ્યા પછી બંને બાજુ આપણે અહીંયાથી આ લીટીથી બંને બાજુ દોઢ દોઢ ઇંચ જવાનું. અહીંયા દોઢ ઇંચ એટલે અહીંયા દોઢ ઇંચ, બરાબર. હવે આ બંને દોઢ દોઢ ઇંચ નીચે ગયા પછી આને આપણે સીધી લીટી દોર દઈશું આવી રીતના. આ દોર દીધા પછી હવે આપણે આ જે આ ભાગને આ ભાગ જે છે ને, જે મેન કટોરીનો આપણે પાંચ ઇંચમાં આવ્યો માપ્યો, અહીંથી આપણે એક એક ઇંચ બંને બાજુ વધી જવાનું છે, એક એક ઇંચ. આ વધી ગયા પછી આપણે આના ગળા પરથી આને એક ક્રોસમાં જોઈન કરી દેવાનું. એવી જ રીતના આ આ બધા નિશાનને આપણે પહેલાં અહીં જોઈન કરી દઈશું, બરાબર. હવે આ જે નિશાન છે નીચેનું આપણે દોઢ ઇંચનું લીધું, તેને એક ઇંચ નિશાન જોડે જોઈન કરી દઈશું, આને બી એકબીજાને જોઈન કરી દઈશું, બરાબર. અને આ જે શેપ છે તેને આપણે આપી દઈશું, બરાબર. આ શેપ આપણે આપી દીધા પછી હવે આને કાપી લઈશું. આ કટોરી આપણી બનીને તૈયાર થઈ ગઈ. ધ્યાનથી જોજો, ના સમજ પડે ને તો બે ત્રણ વખત જોજો, પણ ખબર પડી જાય, કમ્પ્લીટ લાગી કે હવે મારાથી કટિંગ થશે, મને સમજ પડે છે, તો ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરી દો આવી રીતના. આમાં કેવું ડાયરેક્ટ કપડું કટિંગ કરીએ ને, ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરીએ ને તો કપડું આપણું થોડુંક વધારે યુઝ થાય, અને પેલા કાગળનું કટિંગ કરેલું હોય ને તો કપડું ઓછું યુઝ થાય. અને બીજું કે આપણી પાસે એક સેમ્પલ ફર્મો પણ થઈ જાય તૈયાર. હવે આપણે આ કટોરી કાપી નાખી, હવે આપણે એને અડધી કરી દઈએ આવી રીતના. હવે અહીંયાથી આપણે આને સવા બે ઇંચ સવા બે ઇંચનું નિશાન પાડી દઈશું, અને આ સવા બે ઇંચના નિશાન પાડેલું છે. હવે આ જે ખૂણો પડ્યો છે ને અહીંયા, આ ખૂણો દેખાય છે, તો અહીંથી આપણે ચાપનું આ બાજુ છોડી દેવાનું, કે બાજુ આ સાઈડ, આ ગાડીવાળા ભાગ બાજુ, ને આને અહીંથી સીધું ક્રોસમાં કાપી લેવાનું. ક્રોસમાં કાપી લીધા પછી આપણો આ કટોરીનો વચ્ચેનો ટક્સ જે છે તે તૈયાર થઈ ગયો. હવે હવે આપણે નીચેનો બેલ્ટ કાપીશું. સૌથી પહેલાં પહેલાં બેલ્ટ. તો આ બેલ્ટ માટે અને સીધું અહીંયા આગળ કરી લઉં. હવે આપણે નીચેનો પટ્ટો કેટલો જોઈએ છે બેલ્ટ આમાં જોઈ લઈએ. કમર કેટલી છે આની ટોટલ બધા હાથે સાડા નવ ઇંચ. તો આપણે અહીંયા સાડા નવ ઇંચનું નિશાન પાડી દઈશું. અહીં આપણે કેટલા ત્રણ રાખ્યું ને તેમાં અડધો ઇંચનું દબાણ ઉમેરી દઈશું સિલાઈ મારવા માટે. સાડા ત્રણ, આ બાજુ અઢી રાખ્યું એટલે આપણે અહીંયા ત્રણ કરી દઈશું સિલાઈ મારવા માટે. ને આપણે આ બધાને આ બધાને આપણે જોડી દઈશું આવી રીતના. આ આપણો નીચેનો પટ્ટો થઈ ગયો બ્લાઉઝનો. સાધારણ રાઉન્ડ આપવાનું આવી રીતના, સીધું નહીં કાપવાનું, બરાબર. આ નીચેનો પટ્ટો આવી રીતના વધારે છે સાધારણ, તેને કાપી. હવે પછી હવે આપણે તમને મેં કીધું હતું કે આગળનું ગળું આપણે ઉપરથી માપ્યું છે, તો હવે એને કાપવાનું કેવી રીતના? તો સૌથી પહેલાં પહેલાં આ યોગને આપણે અહીં મૂકી દઈશું આવી રીતના, આવી રીતના યોગને મૂકી દઈશું. હજુ મેં મૂંઢાને કટિંગ નથી કર્યું, બરાબર. આગળનો જે ભાગ આપણે કટિંગ કરવાનો છે તે કટિંગ કર્યો નથી. હવે આ બાહીને આ કટોરીને આપણે અહીં મૂકી દઈશું, સોરી આપણે કટોરીને અહીં મૂકી દઈશું આવી રીતના. અહીં આપણે ભેગું કરવાનું છે, બરાબર. જેટલું દબાણ લેવાનું છે એટલું ઉપર ઉપર ચડાવવાનું, બરાબર. હવે આપણે કેટલું ગળું છે? સાડા પાંચ ઇંચનું. તો અહીંયા ગાડી સાડા પાંચ ઇંચે નિશાન પાડી દઈશું અને આ ગળું આપણે સાડા પાંચ ઇંચ સુધીને ઉતારી દઈશું. હવે મેં આને કાપી દઈશું. તમારે જેટલું ખુલ્લું કરવું એટલું કરી શકો છો અને ના કરવું હોય તો આટલું પણ ચાલશે. હવે મેં તમને જે રીતના કીધું હતું કે આપણે પાછળના ભાગ પરથી આપણે કટિંગ કરી રહ્યા છે બ્લાઉઝનું, તો આગળનો છાતી કેવી રીતના આવશે આની? તો આગળની છાતી કેટલી છે? સવા આઠ ઇંચની. તો આપણે અહીંયા આગળ સવા આઠ ઇંચે મૂકી દઈએ. જુઓ, સવા આઠ ઇંચનું નિશાન ને સવાનું એક્સ્ટ્રા દબાણ થઈ ગયું કમ્પ્લીટ. કયું કંઈક બી વધારાની જરૂર પડે, આ કટોરીની આપણે જે વધારીએ ને એક ઇંચ, તે અહીં વધારો આપણો આવ્યો, બરાબર છે. તો આગળની છાતી પણ આપણી સવા આઠની થઈ ગઈ, પાછળની છાતી પણ આપણી પંદરની થઈ ગઈ, બરાબર. હવે આપણે આ મૂંઢો કાપી લઈશું. મૂંઢાનો શેપ આપણે જે આપવાનો છે સાધારણ તે આપણે આપી દઈશું આને આવી રીતના. આવી સાધારણ જ આપવાનો છે, વધારે નથી આપવાનો.
બરાબર? આ રીતના આપણે ઊંધાનો શેપ આપણે આપી દીધો, જોઈ લો. બરાબર? આપણે આ યોગ જો પાછળનો ભાગ થઈ ગયો, યોગ થઈ ગયો, કટોરી થઈ ગઈ, બાંય થઈ ગઈ, આ નીચેનો પટ્ટો થઈ ગયો. બરાબર? તો આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે પાછળના ભાગને આપણે ગળું કાપી લઈએ. ગળું હમણાં મેં કાપું નહીં, તમને નિશાન કરીને બતાવી દઈશ. બરાબર? તો આનું ગળું પાછળનું કેટલું છે? પોણા ચાર ઇંચનું. તો પોણા ચારમાં આપણે અડધો ઇંચ ઉમેરી દઈશું એટલે હવા ચાર થઈ ગયું. હવા ચારે નિશાન, અને અહીંયા આગળ બે ઇંચનું ખુલ્લું રાખવાનું છે. હવે આને એકબીજાને આપણે ચોરસ બોક્સ બનાવી દેવાનું આવી રીતના, અને આને રાઉન્ડ આપું તો રાઉન્ડ ને ચોરસ આપું તો ચોરસ ને ગોલ જે કરવું હોય તે આ રીતના આપણે ગળું કરી દેવાનું. બરાબર? હવે પાછળનો જે ટક્સ લેવાનો છે તે જે આ સવાનું દબાણ છે ને તેને માઇનસ કરી દેવાનું આવી રીતના, અને આને નિશાન અહીં પાડી દેવાનું. અને અહીંયા આગળ આ જે નિશાન છે, આ જે ટક્સ મારવા માટે નિશાન પાડ્યું, તો અહીંથી આપણે ચાર ઇંચ જેટલો ઉપર ટક્સ લઈ લેવાનો આવી રીતના. તો આ આપણે ટક્સ થઈ ગયો પાછળનો. તો આ રીતના આખા બ્લાઉઝનું કટિંગ મેં તમને ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરીને બતાવ્યું છે. હવે આ બ્લાઉઝ ઉપર ઉપરથી મેં આ બ્લાઉઝનું કટિંગ કરી લઈશ. હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે આ બ્લાઉઝનું સિલાઈ કેવી રીતના થાય છે તે. અને જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય તો સ્ક્રીન પર આપણા નંબર પરથી તમે ઓનલાઈન ક્લાસ કરી શકો છો. જે લોકોને ફર્મા મંગાવવા હોય તે લોકો ફર્મા પણ મંગાવી શકે છે સ્ક્રીન પર આપણા નંબર પરથી. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.